મહુવા યાર્ડની અંદર ખેડૂત મિત્રોને પૂરતા ડુંગળીના ભાવ ન મળવાથી આજે ખેડૂતો આંદોલન ઉપર ઉતર્યા છે. પ્રમ દિવસની બજાર 450, 500, 550, 575 સુધી, 600 સુધી ડુંગળી ગયેલી છે. કાલની દિવસની બજારમાં 350, 450 અને 550. તો બે દિવસની અંદર આવા સારા ભાવ હતા. તો આજની ડુંગળી વેપારી મિત્રોનું એવું કહેવાનું થાય છે કે વધારે પડતા ઠેલાની આવક થઈ જવાથી ઉપર માર્કેટ અછત બતાવે છે. તો અછત હોય તો ભાવ તો હોવા જોઈએ. તો અહીંયા ખેડૂત પૂરતી ડુંગળી લાવે છે, ખેડૂત પૂરતી ડુંગળી લાવે તો પૂરતા ભાવ મળવા જોઈએ. તો એમ કહે છે કોઈ વેપારી લેવા તૈયાર નથી. તો એના હિસાબે આજે 250 રૂપિયા, 300 અને સારામાં સારી ડુંગળીના 350 ભાવ આપવામાં આવ્યા. તો ખેડૂત મિત્રોને આવા ભાવ કઈ રીતે પોહાય? એક તો ચોમાસું, અતિવૃષ્ટિ, આ ખેડૂતોને કઈ રીતે એક તો મહેનત કરી અને ડુંગળી પકવે. પછી આ વખતે સરેરાશ ખેડૂતોને ડુંગળીમાં ઉતારો બહુ ઓછો છે. 70 મણ, 100 મણ, 120 મણ, 150 મણ સુધીના ઉતારા આવ્યા. એમાં વેપારી મિત્રો 200 250 રૂપિયા ભાવ લઈ લે, 1 2 7 3 4 સારી વકલના વધી વધીને 350 સુધીના ભાવ આપે. તો આજે ખેડૂત મિત્રો એવું નક્કી કર્યું કે અમારે ડુંગળી વેચવી નથી. તો મહુવા યાર્ડના વેપારી મિત્રો એવું કીધું કે તો અમારે ડુંગળી લેવી નથી. ને વેપારી મિત્રો એવું પણ કીધું કે કાલેથી ખેડૂતોને ડુંગળી લઈને આવવા દેવામાં આવશે નહીં. તો ખેડૂતોને ડુંગળી લઈને આવવા નહીં દેવામાં આવે તો અહીંયા પડેલી ડુંગળીની હરાજી પણ થવા દેવામાં નહીં આવે. અમને ખેડૂત મિત્રોની એક જ માંગ છે, પૂરતા ભાવ મળી રહે, સારી ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે, મીડિયમ ડુંગળીના એ પ્રમાણે ભાવ મળે. બીજું કોઈ ખેડૂત જ્યાં સુધી આ અમારો ભાવ મારે શું કહેવું, એટલું મને અંદરથી આમ હૈયું ભરાઈ જાય છે કે આ ખેડૂતો માટે આ ખેડૂત રાત દિવસ એટલું બળ કરે ને જો વેપારી આવી રીતે ટીપી નાખે તો અમારે શું કરવાનું? બોલો જય જવાન.
10 રૂપિયા વધવા જોઈએ. 10 રૂપિયા વધવા જોઈએ.
ને હરાજીમાં
100 એકલાની મફત લે. ભલે ને એની ડિમાન્ડ હોય ના હોય, પણ દસનું ચડવાનું એમ. 10 રૂપિયાથી ચડવાનું. 100 એકલા સુધી મફત લેશે. રૂપિયો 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 નાખે એટલે કેટલી વાર લાગે વકલમાં હરાજીમાં?
ખેડૂતોની એક જ માંગ છે, અમને પૂરતા ભાવ મળી રહે છે એટલે હરાજીને બધું અમે ખુલ્લું મૂકી દઉં. જ્યાં સુધી અમને પૂરતા ભાવ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના છીએ.
રૂપિયો
આજે એક પણ ગાડી વેસણની નીકળવા નથી દેવાની. ભાઈ તમારે આટલું બળ કરી.
તમે જોવો છો કે મેન ગેટ છે જે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડ કિસાન ગેટ એ બંધ કરી દેવામાં આવ્યો છે ખેડૂતો દ્વારા. તમે જોઈ શકો છો, હવે આપણે સામે પણ છે ત્યાં પણ ગેટ બંધ કરી દીધું. દોસ્તો, આ પણ ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ખેડૂતની એકતા ભાવના કારણે. બાકી અહીંયા ભેગા થઈ ગયા છે બધા.
એમની બે ગેટમાં તાળા મારી ગયો, ક્યાં જવાના?
તમે હાથે કરીને હુકમભાઈ
એટલે હાથે કરીને આવું કરવાનું છે ભાઈ. પાંચ ખેડૂતને કંઈક થાય તો સારું કહેવાય.
બેન અમારી પાસે આવશે, અમારે કોઈ પાસે અમારો માલ અંદર બેઠો છે. સીધા કોઈ માલ નથી. સાહેબ, તમારી
જો હું તમને પ્રેમથી કહું છું,
ખેડૂતો
માલની હરાજી થઈ? માલની હરાજી થઈ?
અમે અમારી રજૂઆત કરી, હરાજી ચાલુ કરી, વેપારીને કીધું. એ લોકો એવો નિર્ણય આપ્યો કે અમે તમને તમારા પૂરતા ભાવ આપશું. પછી હરાજીમાં એક અડધી લાઈન પૂરી કરી, બજારમાં કોઈ ફેરફાર થયો નહીં. એટલે ખેડૂતોને હાવ રમાડવાના ધંધા કર્યા. એટલે અમે પછી વેપારીઓ અમે એવું કીધું, અમારી ડુંગળીના પૂરતા ભાવ આપો. તો એવડા લોકો કે અમારે ડુંગળી લેવી જ નથી. તો હવે અમારે ખેડૂતોને જવાનું ક્યાં?
જે લીગલ રજૂઆત હોય નહીં કરવાની. આ રીતે તમે નાકાબંધી કરો, રસ્તા બંધ કરો, તો એના માટે પોલીસને શું કરવાનું?
હા, સાંભળો.
અમને ઉપરથી પ્રેશર. મારી વાત સાંભળો. તમે રસ્તાની બંધ કરો. વેચાઈ ગયેલો માલ બહાર જાય, બાકી એને તમે નો રોકી શકો. બરોબર? વેચાઈ ગયેલો જે તે વખતે વેચાઈ ગયો
ખેડૂતો માલ બગડે તો
વડીલ, એવું ના હાલે. એ તમે જે સાઈડમાં બેસો, આમ ઓલી બાજુ હાલો. હાલો. કાયદો તમે હાથમાં લ્યો છો. તમને હું લો એન્ડ ઓર્ડર હું એ કહું છું કે ભાઈ, તમે આ દરવાજો ખોલી નાખો.
પાછો એને સિક્યુરિટીને
તમે અત્યારે દરવાજો ખોલી નાખો.
ઓફિસ સુધી આવી જાવ તમે, હું વાંધો?
તમે
તમે છોટી ગયા. પોલીસ નથી ભાઈ, હોમગાર્ડ છે. હાલો, એક મિનિટ, આમ. ના ના, આવી.